Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ઓમકારેશ્વરથી શરુ થયેલ પદયાત્રા શિનોરના માલસર મુકામે આવી પહોંચી. પરિક્રમાવાસીઓ માલસર બ્રિજ થઈને નર્મદા પરિક્રમા કરવા નીકળ્યા. માં નર્મદા સેવા પરિક્રમા દાદા ગુરુની આગેવાનીમાં ઓમકારેશ્વરથી નીકળી હતી. દાદા ગુરુ અખંડ નિરાહાર સાથે માં નર્મદા સેવા પરિક્રમા સાથે જોડાયા. નર્મદા પરિક્રમામાં આશરે 600થી 700 પરાક્રમવાસીઓ જોડાયા હતા. દાદા ગુરુએ સૌપ્રથમ અન્ન ત્યાગ કર્યો હતો અને હવે જળ ત્યાગ કરીને નર્મદા પરિક્રમા કરી રહ્યા છે.
મારું નામ ઓમનારાયણ ચૌહાણ છે અને અત્યારે હાલમાં અહીં પરમ પૂજ્ય શ્રી દાદા ગુરુજી છે, જે છેલ્લા 3 વર્ષ અને 2 મહિનાથી વગર અન્ન નિરાહાર છે, એટલે ફક્ત પાણીથી નર્મદા જળનું સેવન કરી રહ્યા છે, એનાથી એ જીવિત છે. અને એમનું મેન ઉદ્દેશ જે છે એ આપણા દેશની નદીઓનું સંવર્ધન ન થાય, એનું સંરક્ષણ થાય અને આ પર્વત અને પહાડો અને વૃક્ષો છે એનું બચાવ માટે એ નીકળ્યા છે. એક મુહિમ શરૂ કરી છે એમને. આના પહેલાં યમુના મિશનની પણ યાત્રા કરી છે અને નર્મદાની પહેલાં 6 વખત યાત્રા કરી ચૂક્યા છે. આ અત્યારે હાલમાં પદયાત્રા નિર્જલા કરી રહ્યા છે. અત્યારે હાલમાં પાણી પણ ત્યાગી દીધું છે, એટલે એ 35 36મો દિવસ છે અને 600થી વધુ માણસો અત્યારે હાલમાં યાત્રામાં જોડાયા છે અને આ યાત્રા કરી રહ્યા છે. આ યાત્રા ઓમકારેશ્વરથી શરૂ થઈ છે 27 નવેમ્બર 2023ના દિવસે અને અત્યારે હાલમાં આ 36મો દિવસ છે. અને અત્યારે હાલમાં અહીંથી થઈને અંકલેશ્વર થઈને અને પછી ક્યાંથી?
અનસુયા માતા.
હા, અનસુયા મંદિર ચાણોદ આજે રોકાવાનું છે અને એના પછી અમરકંટક થઈને ફરીથી ઓમકારેશ્વર પહોંચવાની છે 5 મહિનામાં.